નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે ગુજરાત રાજ્યના પાસઠ વર્ષથી એંસી વર્ષના ઉપરના વૃદ્ધ લોકોને બે હજાર પચીસના નવા નિયમ પ્રમાણે આ સુવિધાઓ મળશે, જે સાવધ મફત મળશે. તો મિત્રો, વાત કરીએ કે સિનિયર સિટીઝન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર આવ્યા છે. તે ઉપરાંત જ કેટલું પેન્શન કેટલી ઉંમર પછી મળશે, ત્યારબાદ રેલવે, બસ અને હવાઈ મુસાફરીમાં કેટલી છૂટછાટ મળશે, એ ઉપરાંત વૃદ્ધ પેન્શન યોજના બે હજાર પચીસના નવા નિયમ પ્રમાણે પેન્શન કેટલું મળશે, ત્યારબાદ તબીબી ભથ્થામાં કેટલો વધારો થશે, રેલવે સ્ટેશન પર વ્હીકલ શેર અને ખાલી સેવા મળશે. તો મિત્રો, આ બધી જ વિગતો છે તે આપણે આ વિડીયોમાં જોશું. તો મિત્રો, સૌથી પહેલાં તો તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. ભારતીય રેલવે હંમેશા તેના મુસાફરોની સુવિધાને પ્રાથમિકતા આપે છે. ખાસ કરીને વૃદ્ધ લોકો માટે રેલવેએ ઘણા મહત્વપૂર્ણ પગલાં લીધા છે, જે તેમને મુસાફરીને વધુ આરામદાયક અને સુવિધાજનક બનાવે છે. બે હજાર પચીસમાં ભારતીય રેલવેએ રેલવેએ વૃદ્ધો માટે કેટલીક નવી અને મોટી જાહેરાતો કરી છે. આ ઘોષણાનો ઉદ્દેશ્ય વૃદ્ધો માટે સલામત અને સગવડભર્યા તેમજ ઓછા મહત્વપૂર્ણ બનાવવાનો છે. ભારતીય રેલવે દ્વારા વૃદ્ધો લોકો માટે બે હજાર પચીસમાં શરૂ કરવામાં આવેલી નવી નવી સુવિધાઓ અને તેના ફાયદાઓ વિશે વિગતવાર માહિતી મેળવીશું. વૃદ્ધ લોકો માટે રેલવેના લાભો બે હજાર પચીસ. ભારતીય રેલવે વૃદ્ધ મુસાફરીને સુવિધા માટે ઘણી જ નવી યોજનાઓ લાગુ પાડી છે. આ યોજના વિશેનું નામ છે વરિષ્ઠ નાગરિક રેલવે બેનિફિટ. લાગુ થવાની તારીખ છે એક જાન્યુઆરી બે હજાર પચીસ. લાભાર્થીની ઉંમર મર્યાદા છે સાઠ વર્ષથી વધુ ઉંમરના નાગરિકો. મુખ્ય લાભોની વાત કરીએ તો પ્રાથમિક વિશેષ ડિસ્કાઉન્ટ બહાર પાડવામાં છે, જે હાલમાં બંધ છે, પરંતુ પુનઃસ્થાપનાની માંગ ચાલુ દે ચાલુ છે. ત્યારબાદ વૃદ્ધોને મુસાફરીને સરળ અને આરામદાયક બનાવવાની લાગુની વિસ્તારપૂર્વક વાત કરીએ તો સમગ્ર ભારતમાં ભારતીય રેલવેની નવી સુવિધાઓ અને તેના ફાયદા. ભારતીય રેલવે વૃદ્ધો માટે ઘણી બધી નવી સુવિધાઓનો સમાવેશ કર્યો છે, તેમજ તેમની સુરક્ષા પણ બનાવશે અને એના માટે વિશેષ જોગવાઈઓ. વૃદ્ધ મુસાફરીઓને sleeper class, A C three tier અને એસી ટુ ટાયર ક્લાસમાં ફાળવવામાં આવશે. ત્યારબાદ સલામતીની વાત કરીએ તો રાત્રે નીચેના બધા પર મુસાફરી કરવી વધુ સુરક્ષા તેમજ બેટરી સંચાલિત વાહનોની વાત કરીએ તો મોટા રેલવે સ્ટેશનો પર બેટરી સંચાલિત વાહનો ઉપલબ્ધ હશે, જે વૃદ્ધોને પ્લેટફોર્મ સુધી પહોંચાડવામાં પણ મદદ કરે. ત્યારબાદ ડિસ્કાઉન્ટની વાત કરીએ તો થોડા સમય પહેલાં વરિષ્ઠ નાગરિકોને ટ્રેનની ટિકિટ પર ડિસ્કાઉન્ટ મળતું હતું. મહિલાઓને પચાસ ટકા સુધી અને પુરુષોને ચાલીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ આપવામાં આવતું હતું, પરંતુ બે હજાર વીસમાં કોરોનાની દરમિયાન આ બંધ કરવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી તે પુનઃસ્થાપિત કરવામાં આવ્યું નથી. આના કારણે મિત્રો, નાણાકીય કારણોસર તે ફરીથી શરૂ કરવાની કોઈ જોગવાઈ ઊભી કરી નથી. હવે મિત્રો, તેમાં આઈઆરટી આઈઆરસીટી વરિષ્ઠ નાગરિક કોટાનો ઉપયોગ કરવાની વાત ચાલુ છે.
ત્યારબાદ ટિકિટ બુક કરતી વખતે આઈઆરસીટીસી પોર્ટલ પર વરિષ્ઠ નાગરિકના પર કોટા પસંદ કરો, જેનાથી તમને લોઅર બર્થ મળવાની શક્યતા વધી જાય છે. વ્યક્તિગત ટિકિટ બુક કરો. વૃદ્ધ મુસાફર ટિકિટ અલગથી બુક કરો, જેનાથી બર્થ મેળવવાની શક્યતા વધી જાય છે. અને ત્રીજું કે રેલવે સ્ટેશન પર વ્હીકલ સેવાની વિનંતી કરો. વ્હીકલ સેવા મળશે, સ્ટેશન પર અગાઉથી જ વિનંતી કરો. તો મિત્રો, તમને વૃદ્ધ મુસાફરોને સ્ટેશન પર વ્હીકલ શેર અને પોર્ટર સેવાઓ પૂરી પાડવામાં આવે છે. અને છેલ્લે જોઈએ તો વૃદ્ધ મુસાફરો માટે ભારતીય રેલવે દ્વારા લેવામાં આવેલા આ પગલાં પ્રશંસનીય હશે, કારણ કે ભાડામાં સુસગવડ હજુ સુધી પુનઃસ્થાપિત કરવામાં આવી નથી. લોઅર બર્થ ફાળવણી, વ્હીલચેર સુવિધાઓ અને બેટરી સંચાલિત વાહનો જેવી સુવિધાઓ તેમને મુસાફરીને વધુ આરામદાયક બનાવવાની રહેશે. હવે મિત્રો, છેલ્લે આપણે siniyar sitizan card વિશે જાણી લઈએ. જેમ ઉંમર વધે તેમ તેમ જીવનમાં ઘણા ઘણા નવા પડકારો ઊભા થાય છે. આ પડકારોને ધ્યાનમાં રાખીને ભારતીય પડકારોને ભારત સરકારે વરિષ્ઠ નાગરિકો માટે સિનિયર સિટીઝન કાર્ડની સુવિધા શરૂ કરી છે. આ કાર્ડ માત્ર ઓળખપત્રનું કામ કરતું નથી, પરંતુ તેના દ્વારા વૃદ્ધને ઘણી બધી સરકારી યોજનાઓ અને તેના સેવાઓના લાભ મળે છે. તો ચાલો મિત્રો, એના વિશે વિગતવાર ચર્ચા કરીએ. હવે મિત્રો, વાત કરશું આપણે વરિષ્ઠ નાગરિક કાર્ડની. તો કે સિનિયર સિટીઝન કાર્ડની સુવિધા શરૂ કરી છે. આ કાર્ડ માત્ર ઓળખપત્રનું કામ નથી કરતી, પરંતુ તેના દ્વારા વૃદ્ધને ઘણી બધી સરકારી યોજનાઓ અને સેવાઓનો પણ લાભ મળે છે. હવે આપણે જાણીશું કે siniyar sitizan card કેવી રીતે બનાવી શકાય, તેના માટે યોગ્યતા શું છે, તેમાં કોણ છે અને તેના ફાયદા શું છે. ત્યારબાદ સિનિયર સિટીઝન કાર્ડ એ સેવા કઈ રીતે પ્રાપ્ત થાય છે. ત્યારબાદ સાઠ વર્ષ કે તેથી વધુના ભારતીય નાગરિકોને જારી કરાયેલા સરકારી દસ્તાવેજ છે કે જે આ કાર્ડ થકી વૃદ્ધોને સરકારી યોજનાઓ અને સેવાઓનો લાભ લેવામાં મદદ કરે છે. આ કાર્ડ દ્વારા તેઓને મુસાફરીમાં, આરોગ્ય સેવામાં તેમજ બેન્કિંગના લાભો અને ટેક્સમાં ઘણી બધી સુવિધાઓ આપે છે. ત્યારબાદ મિત્રો, છેલ્લે આપણે જોઈએ તો કે જે આ siniyar sitizan card છે, તો કે એ જારી કરનારી છે રાજ્ય સરકાર અથવા તો કેન્દ્ર સરકાર. અને એની પાત્રતામાં વયની વાત કરીએ તો સાઠ વર્ષ કે તેથી વધારે ઉંમરના લોકોને માટે આ જે કાર્ડ હોય છે એ નીકળે છે અને એની જે જે સુવિધા હોય છે એ રાજ્ય સરકાર પર આધાર રાખે છે. તો કે આ કાર્ડ ક્યાં સુધી ચાલે છે? તો કે જીવનભર ચાલે છે અને અરજીની પ્રક્રિયા ઓનલાઈન અથવા તો ઓફલાઈન બંને રીતે કરી શકાય છે. હવે એના માટે પુરાવા કયા કયા જોશે? તો કે પુરાવાની વાત કરીએ તો ઉંમરનો પુરાવો સમાન, તો કે ઓળખ કાર્ડ, સરનામાનો પુરાવો. અને મુખ્ય ફાયદાઓની આમાં વાત કરીએ મિત્રો, તો મુસાફરીમાં મુક્તિ, ત્યારબાદ આરોગ્ય સેવાઓ તેમજ ઘણી બધી સુવિધાઓ મળે છે અને એમાં ઉંમર ઓછામાં ઓછી સાઠ વર્ષ હોવી જોઈએ. ત્યારબાદ બીજી એની વાત કરીએ તો કે તે ભારતનો કાયમી રહેવાસી હોવો જોઈએ અને અરજદાર પાસે ઉંમર અને સરનામાનો પુરાવો જે છે તે આવશ્યક હોવો જોઈએ અને તમે જ્યાં અરજી કરો છો તે રાજ્યના રહેવાસી હોવો ફરજિયાત છે. વરિષ્ઠ જે નાગરિક કાર્ડ બનાવો એના માટે સૌથી પહેલાં તો ઉંમરનું પ્રમાણપત્ર, જન્મ પ્રમાણપત્ર, પાસપોર્ટ, આધાર કાર્ડ, મતદાર આઈડી, પેન્શન કાર્ડ બીજું છે.
આના માટે કયા દસ્તાવેજો છે? તો કે Aadhaar card, PAN card, passport. ત્રીજું, સરનામાના પુરાવા તરીકે તમારે જોશે રેશન કાર્ડ, વીજળી અથવા તો ટેલિફોન બિલ, બેંક સ્ટેટમેન્ટ. ચોથું છે અન્ય દસ્તાવેજમાં પાસપોર્ટ સાઇઝના ફોટા, બેથી ત્રણ બ્લડ ગ્રુપ રિપોર્ટ જો ઉપલબ્ધ હોય તો. અને વરિષ્ઠ નાગરિક કાર્ડ બનાવવાની પ્રક્રિયા વિશે હવે જાણીએ. તો કે siniyar sitizan card બનાવવાની પ્રક્રિયાને ઓનલાઈન અને ઓફલાઈન બંને વિભાગમાં વહેંચી વહેંચી શકાય છે. સૌથી પહેલાં આપણે જોઈશું ઓફલાઈન અરજી પ્રક્રિયા. તો કે તમારી રાજ્ય સરકારની વેબસાઇટની મુલાકાત લો. બીજું છે વરિષ્ઠ નાગરિકોની નોંધણીનો વિકલ્પ પસંદ કરો. ત્યારબાદ તમારો આધાર નંબર અથવા તો મોબાઈલ નંબર, એમાં ઈમેલ આઈડી દાખલ કરો. ચોથું છે તમારું ઓટીપી વેરિફિકેશન અને ત્યારબાદ તમારો વ્યક્તિગત માહિતી જેમ કે નામ, જન્મ તારીખ વગેરે ભરો. છઠ્ઠું છે એના માટે જરૂરી દસ્તાવેજ અપલોડ કરો અને સાતમું છે અરજી ફી જો લાગુ હોય તો, અને ત્યાર પછી તમે એને ઓનલાઈન સબમિટ કરો. અને આઠમું છે સબમિટ કર્યા પછી મિત્રો તમે એપ્લિકેશન આઈડી નોંધો. હવે જ મિત્રો વાત કરશું કે ઓફલાઈન અરજી કેવી રીતે કરવી. તો તમારી નજીકની સરકારી ઓફિસ અથવા તો મ્યુનિસિપાલિટી કોર્પોરેશન ઓફિસ પર જાઓ. ત્યારબાદ તમે સિનિયર સિટીઝન કાર્ડનું ફોર્મ મેળવો અને ફોર્મ યોગ્ય રીતે ભરો. ત્યારબાદ દસ્તાવેજો જોડો કે જે તમને એના માટે આવશ્યક ડોક્યુમેન્ટ છે. પછીની પ્રોસેસ છે કે તમે એમાં ફોર્મ સબમિટ કરો અને અરજી બી જમા કરો. જો લાગુ હોય તો સિનિયર સિટીઝનના કાર્ડની લાભ પણ લાભોની વાત પણ કરી લઈએ. એટલે તમને siniyar sitizan card આવી રીતે પ્રોસેસથી થોડાક જ દિવસોમાં મળી રહેશે. ઘણા બધા આના મુખ્ય લાભો છે, જેમાં મફત મુસાફરી, ત્યારબાદ સારવારની વાત કરીએ તો સરકારી હોસ્પિટલમાં મફત સારવાર, દરેક રાજ્યમાં વૃદ્ધ વૃદ્ધો માટે હેલ્પલાઇન નંબર, સબસિડીની વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પણ પ્રાથમિકતા મળે, સાંસ્કૃતિક કાર્યક્રમો, સંગ્રહાલયો, ઉદ્યાનોમાં જેમાં એવી જે સવલતો છે એમાં તમને લોકોને પ્રાથમિકતા વધારે મળે છે. તો આના માટે તમારે આ કાર્ડ કાઢવું ફરજિયાત છે. તો મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.